નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, વાત કરીએ કે કઠલાલ તાલુકાની પ્રાથમિક શાળાના શિક્ષકે નવ વર્ષની વિદ્યાર્થીને રૂમમાં બોલાવી શારીરિક અડપલા કર્યા. મિત્રો, કઠલાલ તાલુકાના પીઠાઈ ગામનો અખ્તર અલી મહેમૂદ મિયા સૈયદ ઉંમર પચાસ આ તાલુકાના એક ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે. ધોરણ ચારમાં અભ્યાસ કરતી નવ વર્ષની બાળકને બોલાવી ગઈ તારીખ એકત્રીસ ઓગસ્ટના રોજ શનિવારે સવારની શાળા હોવાથી આ અખ્તર અલીએ પોતાની શાળાની રૂમમાં સાફ સફાઈ કરવાના બહાને ધોરણ ચારમાં અભ્યાસ કરતી નવ વર્ષની બાળકને બોલાવી હતી. ત્યારબાદ રૂમના ખૂણામાં લઈ જઈ શારીરિક અડપલા અને છેડતી કરી હતી. ભોગ બનેલી બાળાએ આ બાબતે ઘરે આવીને પરિવારને જાણ કરી હતી. સમગ્ર બાબતની રડતા અવાજે જાણ કરી હતી, જે બાદ પરિવારે તુરંત જ કઠલાલ પોલીસ મથક પહોંચી સમગ્ર બનાવ મામલે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધ્યો. શારીરિક અડપલા કરનાર આરોપી શિક્ષક અખ્તર અલી સૈયદને ઉઠાવી લાવી પૂછપરછ આદરી છે. બીજી તરફ ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે શિક્ષકને તુરંત નોકરીમાંથી બરતરફ કરવા વાલીઓ માંગ કરી રહ્યા છે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.